નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/02/2024, વાર ગુરુવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 430થી ઊંચો ભાવ 579 રૂપિયા, ચણા 1030થી 1131, બાજરો 455થી 470. તુવેરની વાત કરીએ તો 1825થી 2014 રૂપિયા, અડદ 1300થી 1800 રૂપિયા, ઘઉં ટુકડા 440થી 638, મગફળી જાડી 1110થી 1280, ધાણા 1200થી 1750, સોયાબીન 800થી 876, તલ 2500થી 2866. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 4800 રૂપિયા, જુવાર 500થી 760, રાયડો 880થી 880, મગ 1500થી 1998, તલ કાળા 2474થી 2474. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1650 રૂપિયા. કપાસની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. 1600 ને પાર તમામ માર્કેટિંગ યાર્ડની અંદર બજાર ભાવ બોલાઈ રહ્યા છે. મગ 900થી 1000 રૂપિયા, અડદ 1600થી 1800 રૂપિયા, ઘઉં 425થી 555, ચણા 1050થી 1450, મગફળી ઝીણી 650થી 1200 રૂપિયા, મગફળી જાડી 600થી 1190. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2900થી ઊંચો ભાવ 4945 રૂપિયા, એરંડા 1015થી 1111, અજમો 2250થી 4415, તલ 2100થી 2770. તુવેરની વાત કરીએ તો 1500થી 1960, રાયડો 800થી 954, સોયાબીન 800થી 848, ધાણા 1100થી 1600 રૂપિયા. ધાણાની અંદર પણ સારી એવી તેજી જોવા મળી રહી છે. ધાણાના ભાવ ખૂબ જ સારા તમામ માર્કેટિંગ યાર્ડની અંદર બોલાઈ રહ્યા છે.
હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1605 રૂપિયા, તલ સફેદ 2200થી 2200 રૂપિયા, તલ કાળા 2700થી 2700 રૂપિયા, ઘઉં 400થી 525, ઘઉં ટુકડા 370થી 600 રૂપિયા, ચણા 1000થી 1400 રૂપિયા, વાલ 1000થી 1696, અડદ 1000થી 1500 રૂપિયા, મરચાં 1000થી 2100 રૂપિયા, સોયાબીન 800થી 825. તુવેરની વાત કરીએ તો 1200થી 1892 રૂપિયા, ધાણા 1000થી 1717, મગફળી જાડી 1100થી 1324. લસણની વાત કરીએ તો 1310થી 1310. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4000થી ઊંચો ભાવ 5000 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 454થી ઊંચો ભાવ 601 રૂપિયો, ઘઉં ટુકડા 460થી 746. કપાસની વાત કરીએ તો 1151થી 1656 રૂપિયા, મગફળી ઝીણી 826થી 1301, મગફળી જાડી 731થી 1331, કલંજી 1801થી 3491, એરંડા 1041થી 1151, મરચાં 951થી 3601, તલ 2450થી 2751. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3801થી ઊંચો ભાવ 5151 રૂપિયા, ધાણા 1000થી 1391, ધાણી 1051થી 1391, મકાઈ 491થી 501. ડુંગળીની વાત કરીએ તો 71 રૂપિયાથી 371 રૂપિયા, ચણા 1000થી 1151, અડદ 951થી 1721, મગ 1851થી 1881. તુવેરની વાત કરીએ તો 1001થી 2001 રૂપિયો, સોયાબીન 700થી 871, વાલ 481થી 1426. નવા ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો 1000 રૂપિયાથી 2051 રૂપિયા, ચણા સફેદ 1111થી 2391, રાઈ 1081થી 1201. લસણની વાત કરીએ તો 1000થી 3000 રૂપિયા, વટાણા 1271થી 1271. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડની બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.